Jay Dwarkadhish. માંગો 20 આપે 30, એ મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજે તારીખ છે 9/5/2024, સવારના 10 વાગ્યા. આપણે જાગી ગયા 5 વાગ્યાના, પણ બધા બેઠા હતા અને પછી અમે વાડીએ જઈ આવ્યા. હવે નવો વ્લોગ ચાલુ કરીએ. નવા વ્લોગમાં આપ સબ બધાનું સ્વાગત છે. आज का सुविचार ले लेते हैं। आज का सुविचार है, ना घमंड में रहो ना गुरूर में रहो, बस अपना विचार ना मिले उससे दूर रहो। જો આપણા ફળિયામાં હરિયાળી ઝાડવા છે. આ ફાલસાનું ઝાડ છે. આ ફાલસા છઠ્ઠા મહિનામાં પાકે. જો અત્યારે આવ્યા છે ધમધોકાર. આ ફાલસા આપણે અહીંયા બહુ ઓછા જોવા મળે. આનો બિયારો હરિદ્વાર બાજુથી લાવેલા છે. જો આ ખાવામાં બહુ મીઠા હોય, પાકે પછી, પાકે એટલે લાલ કલરના થઈ જાય અને આપણે સણિયા બોર આવે એવા બોર જેટલી સાઈઝના હોય. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આ બાજુ
ચાલો.
સાવનની સાથે વાત કરું છું.
એમ સરસ. લીંબુ આવ્યા છે પુષ્કળ. જો આવડા ઝીણા ઝીણા થઈ ગયા છે.
ભલે વાહક અહીં કે ધૂળ તો છે નહીં.
બધા થઈ ગયા છે તૈયાર. હાલો જઈએ હવે. એ
બાર આટો મારવા.
આવા જાડા હું કેમ પહેર્યા?
હે,
આવા જાડા
તો પછી બીજાતમાં કયા પહેરવા? જો આ હાવ જૂના કાંઈ પહેરાય નહીં.
તે હા, લાગે મસ્ત.
હાલો બાર આટો મારવા.
હા,
મસ્ત લાગે.
બહુ હાલે. ચણામઠ ખાઈ લીધા, આપણે નહોત ખાવા. ગોપીને ને એની મમ્મીને જરાક ખાવા હતા, અમે ભાખરી ખાધી. હવે જઈએ છીએ લાપસી ખાવા. આ ગરમાળાના ઝાડ છે. આ જે સિંગ દેખાય હરગવા જેવી, એ ગરમાળો કહેવાય. એના Bhavnagarમાં બહુ ઝાડ છે. એ ગરમાળાની સિંગમાં માવો હોય, એટલે ગ્રેબ હોય. એ ગમે એવી કબજિયાત અપચો રહેતો હોય, એ ગ્રેબને થોડું પાણી નાખીને હલાવીને પી જવું. એક હોપારી જેટલો ગ્રેબ લેવાનો, એ બહુ ફાયદાકારક, કબજિયાત મટી જાય. ભાવનગરના ફેમસ ભરતભાઈ સડામઠવાળા સડામઠ ખાઈ લીધા.
એ 4 મહિના ટેક્સી હાકે, 8 મહિના પરો ખાઈ.
જો બપોરે તડકાના બે ગયા છે.
હરીફાઈ નથી, આપણે અહીંયા આપણે ઉકેલમાં વાત કરો ને.
ફૂલ તડકો છે પણ આજ પવન છે એટલે
હિતુભાઈએ પંખો બરાબર કરી નાખ્યો. થઈ ગયા મમ્મી પંખો.
એટલું પડે બેક.
વહેલું પડે જ નહીં ને. ગિરનાર કરતા એ હારી કાકા તો વાત કઈ જગ્યાએ હાઈવે ચડી જવાનું, હાઈવે નહીં ચડવાનું? ઓલું જે મણી ઓલું આવે ને, એની આગળ, એની આગળ.
મણિલક્ષ્મી તીર્થધામ ન્યા નહીં, ન્યા નહીં, ન્યા નહીં બુઆ. આપણે વડોદરા વળવી કે નહીં જઈએ, ટર્ન મારવી ને એને ટર્ન ઉપર જ છે.
ભૂલથી મેં ફોટો પાડ્યો વિડીયોની જગ્યાએ, ફોટોની જગ્યાએ વિડીયો બનાવ્યો વિડીયો.
જમવાનું કાંઈ ફેરફાર હોય વીડિયો લે કઈ ને વીડિયો માર કઈ હાલ
હા, અંજુબાના ઘરે આવ્યા છે, અંજુબા અને ખીમજી દાદાના ઘરે અને ભાવનગર છે અત્યારે. બપોરના 12 વાગ્યા, 12:30.
એને હાટું મેં તો હારા પહેર્યા બિચારા.
અત્યારે અમે જઈએ છીએ ગરબા માટે,
ક્યાં? ફાર્મમાં.
ફાર્મમાં જઈએ છીએ.
ટોપ થ્રી ફામે.
મમ્મી રેડી થઈને બેઠી છે.
હા હો,
મમ્મી ચણિયા ચોળી પહેરશે, પપ્પા આના કપડા રાખશે. મેં તો ઓલરેડી ચણિયા ચોળી પહેરી છે આવી કંઈક ઓલરેડી, સાથે ક્રોક્સ પહેરવાના, કમ્ફર્ટેબલ.
ઓલરેડી. દેવાડા ગામ આવ્યું
આ દેવાડા ગામનો મેઇન રસ્તો છે,
કુળદેવીમાં આવી ગયા.
કુળદેવી.
ફાર્મમાં.
હાથ કાઢ નાખ.
હો,
હાલો,
તો અમારા મોટભાઈ છે.
તો મોઢા હું કામ નાખે છો?
જમણવાર ચાલુ થઈ ગયું, પાવભાજી.
લંચ સોરી ડિનર કરી લીધા પછી અમે લોકો બેઠા છીએ.
મમ્મીને લોકો વેવાઈ સાઈડ જમવા ગયા છે. અમે લોકો અહીંયા જમ્યું. અત્યારે થોડાક લોકો જ દેખાય છે અહીંયા. અમે આરામ કરીએ છીએ, પવન ખાઈએ છીએ. પવન વચ્ચે વચ્ચે આવે છે, વચ્ચે વચ્ચે જતો રહે છે, પણ ગરમી નથી. આ બંનેની ફઈ છું, ખુશી છે, હેતવી છે.
જોવા અવડું મોટું ફાર્મ છે. આ બાજુ જમણવારે ચાલુ થઈ ગયું છે. અમારા વડીલો બેઠા છે બધા. મૈયાભાઈ, હા જયદીપ. જો લગ્નમાં અમારા બધા ભાઈઓ જ છે, ભત્રીજા ભાઈઓ, ભાણિયા. હે મસ્ત મજા આવે છે ફાર્મમાં હાનના. કેમ ગરમી ન થાય ને કાંઈ નહીં. હે
આપણા સાસા પરિવારમાં મોટા મોટો યુવા ધન આવડું આ છે.
હા, જો જ્ઞાનનો ભંડાર.
નામ નહીં.
ડીકે તો ઉતારવાનો જ છે. અને આપણે ભાણો પછી નો હાલે નહીં એવું. હાલો હાલો, બોલાવી લેવા. ફોન કર્યો, ત્રણ ઉપર થઈ ગયું.
આવી ગઈ. ફરારી વાળું ટી શર્ટ પહેર્યું છે, પણ માધુની ફરારી ક્યાં ગઈ નથી ખબર. કરવા માટે ગરબા પૂરા થઈ ગયા છે, અમે બેક ટુ હોમ થઈ જઈએ હવે. આવો કંઈક માહોલ છે. રાતના કેટલા વાગ્યા હશે? 10:45 વાગ્યે.
ઘણી ઠંડક છે અહીંયા. એસા બોલ દો. મિનિટ. તો
અમે નીકળી ગયા છે.
અમે બેક ટુ બુધેલ જઈએ છીએ.
હા, લગ્નમાંથી.
ગરબા લઈને.
ફાર્મમાંથી ગરબા કરીને.
ગરબા, આઈસ્ક્રીમ ને બધું પૂરું કરીને.
હા,
હા હો, ગરબા કરીને જાવ ઘરે. કાલ સવારમાં વહેલા હારે આવવાનું છે.
કેટલા વાગે આવવાનું છે?
7:30, 7, 7:30.
7:30. ગણેશ સ્થાપન.
મંડપ ગણેશ.
રોડ ઉપર, ભાવનગરથી બુધેલ રોડ ઉપર બહુ બધા કેફે છે, એકદમ આઉટસાઇડ મોટી મોટી જગ્યામાં બનાવેલા. આ એરિયામાં આવો તો આવવા જેવું ખરું. શૂટ કરવું હું ભૂલી ગઈ. આ ઘોઘા 16 કિલોમીટર, તળાજા 46 કિલોમીટર અને દ્વારકા 491 કિલોમીટર. હા, બીજું એક કેફે આવ્યું. પપ્પા ગાડી અંદર લે છે.
સાવી લીધી બેટા.